નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની એક ચર્ચા કરવાના છીએ, જે ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે હાઈકોર્ટે આપ્યો છે એક મહત્ત્વનો ચુકાદો, તેના વિશે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરતા હોવાથી વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ ડેઇલી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ હાઇક ગુડ ન્યૂઝ. જે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો તેમના મોંઘવારી ભથ્થાને લઈને ચિંતિત હતા તેમને હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તેમના મોંઘવારી ભથ્થામાં રાહ હવે પૂરી થવા જઈ રહી છે. તો દિવાળી પહેલાંની આ જાહેરાત કર્મચારીઓ માટે એક ખાસ ભેટ સાબિત થશે. તો ચાલો જાણીએ કે મોંઘવારી ભથ્થાના આધારે ડેટા શું છે અને તેમાં કેટલો વધારો થશે. તો મોંઘવારી ભથ્થું એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ ડેટા પર આધારિત છે, જે જાન્યુઆરીથી જૂન બે હજાર પચીસ સુધીના ડેટા દર્શાવે છે કે આ વખતે મોંઘવારી ભથ્થું કેટલું વધશે. તો ખાસ કરીને મોંઘવારી ભથ્થામાં હવે ટૂંક સમયમાં વધારો થવા જઈ રહ્યો છે, કારણ કે જુલાઈ બે હજાર પચીસનું જે મોંઘવારી ભથ્થું છે તેની જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિનામાં થતી હોય છે. તો સપ્ટેમ્બર મહિનો તો હવે પૂર્ણ થવાને આરે રહ્યો છે, તો હવે ઓક્ટોબરમાં અથવા તો આ સપ્ટેમ્બરના એન્ડમાં મોંઘવારી ભથ્થામાં વધારો છે તે જાહેર થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધારો સારા સમાચાર, મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કેવી રીતે થશે તેની વાત કરીએ તો કઈ રીતે ત્રણ ટકાનો વધારો થશે? તો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સનો નવીનતમ ડેટા બહાર પાડવામાં આવ્યો છે અને આ ડેટાને આધારે મોંઘવારી ભથ્થું નક્કી કરવામાં આવી રહ્યું છે. તો જાન્યુઆરીમાં મોંઘવારી ભથ્થું એકસો ને તેતાલીસ પોઈન્ટ ઝીરો બેના એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ દ્વારા સંચાલિત છપ્પન પોઈન્ટ ઓગણચાલીસ ટકા પર પહોંચ્યું હતું. ત્યારબાદ ફેબ્રુઆરીમાં એકસો ને બેતાલીસ પોઈન્ટ પાંચનો આંકડો જોવા મળ્યો, જે મોંઘવારી ભથ્થું છપ્પન પોઈન્ટ બોતેર ટકા પર પહોંચ્યું. તો માર્ચમાં એકસો ને તેતાલીસનો આંકડો જોવા મળ્યો અને તે મુજબ મોંઘવારી ભથ્થું સત્તાવન પોઈન્ટ ઝીરો નવ ટકા પર પહોંચ્યું. તેવી જ રીતે એપ્રિલમાં એકસો તેતાલીસ પોઈન્ટ પાંચનો આંકડો જોવા મળ્યો, જે મોંઘવારી ભથ્થું સત્તાવન પોઈન્ટ સુડતાલીસ ટકા પર પહોંચ્યું. તો જ્યારે મે મહિનામાં એકસો ચુમ્માલીસનો આંકડો જોવા મળ્યો, જે મોંઘવારી ભથ્થું સત્તાવન પોઈન્ટ પંચ્યાસી ટકા પર પહોંચાડી દીધું.
તો જૂનમાં એકસો ને પિસ્તાલીસ પોઈન્ટ ઝીરો બેનો આંકડો જોવા મળ્યો, જે મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન પોઈન્ટ અઢાર ટકા પર પહોંચ્યું. તો ડેટાને આધારે અંતિમ મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા પર અંતિમ સ્વરૂપ માનવામાં આવ્યું. તો પંદર ઓક્ટોબર સુધીમાં તેની જાહેરાત છે તે કરવામાં આવશે મિત્રો. તો ખાસ કરીને પંદર ઓગસ્ટ ઓક્ટોબર એટલે કે પંદર દસ સુધીમાં આ જાહેરાત છે તે કરવામાં આવી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો તમારા પગારમાં કેટલો વધારો થશે તેના વિશે. તો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યા પછી તમારા પગારમાં વધારાની રકમ સ્તર પ્રમાણે બદલાશે. જેવી રીતે લેવલ એક માટે લઘુત્તમ પગાર રૂપિયા અઢાર હજાર છે, તો આ પગારમાં ત્રણ ગણો વધારો થવાથી મોંઘવારી ભથ્થામાં પાંચસો ચાલીસ રૂપિયાનો વધારો થશે અને વાર્ષિક લાભ છે તે છ હજાર ચારસો ને એંશી રૂપિયા છે તે થશે મિત્રો. તેવી જ રીતે લેવલ સાતનો મૂળ પગાર રૂપિયા ચુમ્માલીસ હજાર છે, તો મોંઘવારી ભથ્થામાં રૂપિયા તેરસો ને સુડતાલીસનો વધારો થશે, જે કુલ વાર્ષિક આવક સોળ હજાર એકસો ને ચોસઠનો વધારો કરશે. તેવી જ રીતે વિવિધ સ્તરના કર્મચારીઓના પગારમાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થશે. તો કેબિનેટ સચિવનો સૌથી વધુ પગાર રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખ છે, તો ત્રણ ટકાનો વધારો ચૌદ હજાર ને પાંચસો રૂપિયા મોંઘવારી ભથ્થામાં રૂપાંતરિત થશે અને વાર્ષિક જે છે તે નેવું હજારનો લાભ છે તે મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ તો ત્રણ મહિનાના બાકી લેણા પણ મળશે. તો સરકાર પંદર ઓક્ટોબરે વધારાની જાહેરાત કરશે, પરંતુ મોંઘવારી ભથ્થું પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે. તો આનો અર્થ એ થયો કે કર્મચારીઓને ત્રણ મહિનાનો બાકી પગાર પણ મળશે. તો જો તમારા પગારમાં દર મહિને તેરસો ને સુડતાલીસનો વધારો થયો હોય તો ત્રણ મહિનાનો બાકી પગાર તમારા ઓક્ટોબરના પગારમાં ચાર હજાર ને એકતાલીસ રૂપિયા તરીકે જમા થશે. તો આ કર્મચારીઓ માટે વધારાના દિવાળી બોનસ જેવું જ એક હશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પંદર ઓક્ટોબરે જાહેરાત. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આ સૌથી મોટી દિવાળીની ભેટ હશે. તો ત્રણ ટકા મોંઘવારી ભથ્થામાં વધારો માત્ર મોંઘવારીમાંથી રાહત આપશે નહીં, પરંતુ ત્રણ મહિનાના બાકી પગાર સાથે દિવાળીની ખુશીને પણ બમણી કરશે. તો આ નિર્ણય લાખો કર્મચારીઓના ચહેરા પર સ્મિત લાવશે તે નિશ્ચિત છે. તો કર્મચારીઓ હવે પંદર ઓક્ટોબરે કેબિનેટની બેઠકની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર કેબિનેટ પંદર ઓક્ટોબરે મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પંદર ઓક્ટોબરના રોજ એટલે કે દિવાળી પહેલાં જે કેબિનેટની બેઠક છે તેમાં મોંઘવારી ભથ્થામાં વધારો છે તે થઈ શકે છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.